ગાંધીધામની ભાગોળે પડાણા નજીક ગયા ગત સપ્તાહે લૂંટના ઈરાદે થયેલી હત્યાના ગુનાનો પોલીસે ફક્ત એક અઠવાડિયામાં ભેદ ઉકેલી દીધો છે. આ કેસમાં પોલીસે 110 કિલોમીટર લાંબા રૂટ પરના 215 સીસીટીવી કેમેરાના 850 જીબી ફૂટેજ ચેક કરીને મહત્વપૂર્ણ પગેડું મેળવી ત્રિપુટીને પકડી પાડી છે. મૂળ બિહારના સુનિલ નટ પોતાના માસીના દીકરા વિશાલ નટ સાથે મોરબીથી બસમાં પરત ફરતો હતો અને પડાણા પાસે ઉતર્યા બાદ બંને પગપાળા જતા હતા, ત્યારે જૂની એઆરસી હોટલ પાસે બાઇક પર આવેલા ત્રણ શખ્સોએ તેમને અટકાવ્યા હતા અને માલ સામાન લૂંટવાનો પ્રયાસ કર્યો હતો. લૂંટના ઈરાદે થયેલ ઝપાઝપીમાં સુનિલને છરીના ઘા મારી દેતા તે ગંભીર રીતે ઘવાયો અને મોતને ભેટ્યો હતો. આ ઘટનામાં પોલીસે લૂંટ સાથે હત્યાની કલમો તળે અજાણ્યા હત્યારાઓ સામે હત્યાની કલમ લગાડી તપાસ આરંભી હતી. ગુનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ એસપી સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ વિશેષ ટીમો બનાવી તપાસ હાથ ધરાઈ હતી. અંજાર વિભાગના ડીવાયએસપી મુકેશ ચૌધરીના નેતૃત્વ હેઠળ LCB Gandhidham, B division police સહિતની ટીમોએ ટેકનિકલ સર્વેલન્સ અને હિસ્ટ્રી શીટર ગુનેગારોની પૂછપરછ કરી હતી. તપાસ દરમિયાન આરોપીઓ મોટી નાગલપર પાસે હોવાની શંકા થતાં પોલીસે આરોપીને ઘેરીને દબોચી લીધા હતા. ઝડપાયેલા આરોપીઓમાં નિંગાળના સિકંદર ઉર્ફે સિકલો, લતીફ બાફણ, મોટી નાગલપરના રમજાન અલી મામદ ચાવડા અને ઓસમાણ ઉર્ફે ઓમા હાજી સાંધાણીનો સમાવેશ થાય છે, જ્યારે સિકલો આ ત્રિપુટીનો સૂત્રધાર હોવાનું સામે આવ્યું છે.
21 ઓગસ્ટના રોજ લેટ નાઇટ 11:30ની આજુબાજુ ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારના ગાંધીધામથી ભચાઉ જતા રસ્તા ઉપર પડાના તરફ રાત્રિ દરમિયાન એક બનાવ બને, જેમાં જે એક વ્યક્તિ હતા એમને સાથે એક બીજા વ્યક્તિ પણ હતા. એ સર્વિસ રોડ ઉપર ચાલી જતા હતા ત્યારે પાછળથી ત્રણ વ્યક્તિઓ એક બાઇક ઉપર આવે છે અને આ એક જે વ્યક્તિ છે એમના ઉપર લૂંટના ઈરાદે એમના છાતીની બાજુ છરીથી ઘા કરીને અને પછી એમની આજે જ્યારે ઘા થાય એના પછી એમનું થોડી વાર પછી ત્યાં મૃત્યુ થઈ જાય છે. આ જે બનાવ બનેલ ને જ્યારે પોલીસના ધ્યાને આવેલ ત્યારે એક આ ખૂબ ગંભીર બનાવ હતો અને આ બનાવની ગંભીરતાને જોઈને માનનીય બોર્ડર રેન્જ આઈજી સાહેબ તરફથી આ બનાવને ડિટેક્ટ કરવાની સૂચના મળેલ હતી, જેના અનુસંધાને ડીવાયએસપી અંજારને નેજા હેઠળ એક ટીમ બનાવવામાં આવેલી, જેમાં બી ડિવિઝન જે પ્રાથમિક વિગતો મળતી હતી એ પ્રમાણે પોલીસ દ્વારા અલગ અલગ દિશાઓમાં આની તપાસ ચાલુ કરવામાં આવી, જેમાં અલગ અલગ પાંચ ટીમો બનાવવામાં આવેલી અને અલગ અલગ જેટલા રૂટ્સ પોસિબલ હોય, ક્યાંથી જે આરોપીઓ હોય, આવેલા હોય, કઈ જગ્યાએ જઈ શકે અને કોણ કોણ એવા લોકો હોય જે આવી રીતના એમોના એવું બનાવને અંજામ આપી શકે, એ પ્રમાણેની અલગ અલગ બધી દિશાઓમાં પોલીસ દ્વારા તપાસ ચાલુ કરવામાં આવેલી, જેમાં અંજારની હદમાં પણ, રાપરની હદમાં પણ, ભચાઉની હદમાં પણ બધી બાજુ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવેલી. અને આ આખી તપાસ દરમિયાન જે છેલ્લા 5-6 દિવસ દરમિયાન પોલીસની અલગ અલગ ટીમો દ્વારા જે તપાસ કરવામાં આવેલી, એમાં રાત દિવસ જોયા વગર અમારે જે ટીમ્સ હતી એ ટીમો સતત આ ગુનાને શોધવામાં તપાસમાં લાગેલી હતી, જેમાં લગભગ 215 જેટલા સીસીટીવી કેમેરા પોલીસ દ્વારા તપાસ કરવામાં આવેલા અને એમાં 850 જીબી જેટલા ડેટા પણ જે છે ચકાસવામાં આવેલો. આજે આખું ડેટા ચકાસણી ચાલતી હતી અને એની સાથે સાથે હ્યુમન ઇન્ટેલિજન્સથી જે અલગ અલગ એમોના એવા જે આરોપીઓ હોય એ બધી બાબતોને સાથે લઈને અને બધું એનાલિસિસ કરીને ત્રણ આરોપીઓની જે છે પોલીસ દ્વારા રાઉન્ડ અપ કરવામાં આવેલા. અને એ જે ત્રણ આરોપી હતા એ ત્રણે ત્રણ જે છે એમાં બે લોકો મોટી નાગલપર ગામના છે અને એક જે છે એ નિંગાળ ગામનો છે. જે ત્રણ આરોપી છે એમાં એક છે સિકંદર ઉર્ફે સિકલો, બીજો છે રમઝાન ઉર્ફ સન ઓફ અલી મહમદ ચાવડા અને ઓસમાન ઉર્ફે ઓમા હાજી સાંધાણી. એ ત્રણ આરોપીઓને પોલીસ દ્વારા રાઉન્ડ અપ કરવામાં આવેલા અને પછી પૂછપરછ દરમિયાન ત્રણેય લોકો આજે બનાવને અંજામ આપેલ છે એવું આખી વિગત પણ જણાવેલી, કઈ રીતે અંજામ આપેલ હતું એ બધું જણાવેલું હતું. અને એમાં જે સિકંદર જે આરોપી છે એમનું જૂનો ગુનાહિત ઇતિહાસ પણ છે, જેમાં એના વિરુદ્ધ અંજારમાં મારામારીના અને પશ્ચિમ કચ્છમાં પણ જે છે એમના વિરુદ્ધ ગુના દાખલ છે. આ જે આખી તપાસ ટીમ દ્વારા જે કરવામાં આવેલી એ ખૂબ મહેનતથી કરવામાં આવેલી અને જે રીતનું આમાં જટિલતા જોવા મળતી હતી, કારણ કે રાતનું સમય હતું, જે અમુક સીસીટીવી ફૂટેજ પણ મળતા હતા એમાં પણ જે છે ખૂબ ડાર્કનેસ હતી. પછી અલગ અલગ સીસીટીવી ફૂટેજ જે સીસીટીવી અલગ અલગ લોકો દ્વારા રોડ ઉપર લગાવવામાં આવેલા હતા એમાં એવા 3-4 ફૂટેજ અમને ખૂબ કામે લાગેલા અને જે લોકોએ સીસીટીવી લગાવેલા હતા એવા એ લોકોને પણ જે છે પોલીસ દ્વારા આજે એમને પ્રશંસા પત્ર પણ આપવામાં આવેલું છે. આજે આખું જે બનાવ હતું ખૂબ ગંભીર હતું અને જે રીતનું આમાં ટીમ્સ દ્વારા ડિટેક્શન કરવામાં આવ્યું છે એમાં જિલ્લા પોલીસ તરફથી આખી ટીમને જે છે 25,000નું ઇનામ પણ આપવામાં આવે છે. અને એની સાથે સાથે લોકોને પણ એવી અપીલ છે કે જે આરોપી આમાં સંડોવાયેલા હતા એવા આરોપી અગર કોઈ એ વ્યક્તિ એમનું જૂના અગર કોઈ એવા ભોગ બનેલા હોય, ક્યારે પણ કોઈ સાથે આવા લોકો દ્વારા અગર આવું અંજામ આપેલું હોય અને અગર કોઈ ફરિયાદ દાખલ કરવા પણ માંગતો હોય તો પોલીસને જાણ કરે. આ બાબતની એ લોકો વિરુદ્ધ કડક પગલાં પણ લેવામાં આવશે. પ્લસ જે રીતના આ આખી તપાસ દરમિયાન સીસીટીવી ફૂટેજ જે કામે લાગેલા છે, એટલે લોકોને ફરીથી જિલ્લા પોલીસ દ્વારા અપીલ છે કે જ્યાં જ્યાં પોસિબલ હોય ત્યાં રોડ સાઈડ વ્યૂના ચોક્કસપણે આપ બધા લોકો સીસીટીવી લગાવવાની જે છે પોલીસની અપીલ છે. અને એમાં જે અપીલ જે પોલીસ દ્વારા છે એ સીસીટીવી ફૂટેજ ડિટેક્શનમાં પણ ખૂબ મદદ લાગે છે અને એની સાથે સાથે પ્રિવેન્શનમાં પણ ખૂબ મદદ લાગે છે.